નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજવા રોડ વિસ્તારમાંથી મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મહિલા આરોપીની ધરપકડ કરતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર વિસ્તારમાં પ્રોહી તથા જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત આજવા રોડ ચાચા નહેરુ નગરના મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક મહિલા આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન દીપિકા ઉર્ફે પલ્લવી, વાઇફ ઓફ મયુરભાઈ લક્ષ્મણભાઈ ખાવરિયાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે વોન્ટેડ આરોપી તરીકે અજયભાઈ ભરતભાઈ ઉગરેજિયાની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. આ સાથે જ કુલ કિંમત રૂપિયા એક લાખ તેર હજાર બસો છન્નુંનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા સ્ટાફના A S I Arvind Keshavrao, A S I Hemant Tukaram, head constable Kalubhai Khatabhai, Mahipatsinh Bhanabhai, Mukeshbhai Bhopabhai નાઓ દ્વારા ટીમ વર્કથી સદર સફળ કામગીરી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.